નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મિસ્ટર Kheti Wale YouTube ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેતીવાડી યોજના બે હજાર ચોવીસ પચીસની જે ઓફિશિયલ નોટિફિકેશન આવી ગઈ છે એના વિશેની વાત કરીશું. જો આપ આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. ખેડૂતો દ્વારા ખરીદવામાં આવતા smart phone, pak sangrah structure તથા પાણીના ટાંકાના બાંધકામ માટે સહાયની ઓનલાઈન અરજીઓ છે તે ટૂંક જ સમયમાં તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ કલાકે ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. તો ખેડૂત મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લેવા માગતા હોય તો અઢાર છ બે હજાર ચોવીસના રોજ સાડા દસ કલાકે જરૂરથી ફોર્મ ભરી દેવું. ખેડૂત મિત્રો, આપણી આ ચેનલની અંદર આવી જ ખેતીવાડીને લગતી યોજનાઓ, ખેતીવાડીને અનુલક્ષીને માહિતી શેર કરવામાં આવે છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.